સમગ્ર હત્યા અંગત અદાવતમાં કરાઈ હતી પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને ધરપકડ કરી છે પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ પાંડેસરાના આશિષ પાંડેની ગતરોજ અંગત અદાવતમાં તીષ્ણ હથિયાર વડે હત્યા કરી દેવામાં આવી હતી જે અંગે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો પોલીસે હત્યાનો ગુનો નોંધી ગણતરીના કલાકોમાં આરોપીને ધરપકડ કરી છે ચોત્રીસ થી છત્રીસ વર્ષીય હોવાનું બહાર આવ્યું છે તીક્ષ્ણ ધારદાર ચપ્પુ જેવા હથિયારના ત્રણથી વધુ ઘાંચકી હત્યા કરવામાં આવી છે ઉત્તર ભારતીય યુવકની કરપીણ હત્યાને લઈને સમાજના લોકો એકઠા થઈ ગયા હતા સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે અંદરો અંદરની મગજમારીમાં તથા ગામના જાતભેદમાં હત્યા થઈ છે જેમાં બનાવની વિગત એવી છે કે આશિષ અને કાલિકા પ્રસાદ નામના બે વ્યક્તિ હતા જે પહેલે ભૂતકાળમાં મિત્રો હતા અને ભૂતકાળમાં એકબીજાની લેવડ દેવડ સાથે પંદરસો રૂપિયા કાલિકા પ્રસાદે આશિષ પાસેથી લેવાના હતા

પ્રાથમિક રીતે કોઈ ગુનાહિત ઇતિહાસ મળી આવેલ નથી પરંતુ એકબીજે બી